ભાજપના મરી ગયેલા આત્માને જગાડવા આમ આદમી પાર્ટીના પ્રયાસો હોય તેવું તેઓ કહી રહ્યા છે અને એટલે જ તેઓ જે થાળી છે, વાટકા છે તેઓ ખખડાવીને જે મેયર કમિશનર કચેરીને ઘેરવાનો પ્રયત્ન કર્યા હતા અને ત્યાં મેયર તો હાજર ન હતા, પણ જે પોલીસો હતા તેમને કીધું કે તમે પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લ્યો તો હવે સારું છે. ત્યારે ક્યાંની છે આ ઘટના તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જ્યારથી વરસાદની શરૂઆત થઈ છે ત્યારથી રાજકારણોમાં ગરમાવો આવી રહ્યો છે, કારણ કે જે ખાડારાજ છે, જે ભૂવા છે, જે રોડ રસ્તા તૂટેલા છે તેને લઈને જે એક બીજી પાર્ટીઓ છે તે એક બીજી પાર્ટીના નેતાઓને જાણે ઘા ફેંકી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને વળતા પ્રહારો જે તે સામે આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે રાજકોટમાં જ એક એવી ઘટના સામે આવી હતી કે જ્યાં રાજકોટના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે મેયરને રજૂઆત કરવા જાય છે અને કટાક્ષભરી રજૂઆત કરતા કહે છે કે તમે બહુ સારું કામ કર્યું છે, તમે રાજકોટ શહેરમાં નદીના દર્શન કરાવ્યા છે તે બદલ તમારો આભાર, તમને તો અમે ખોબલે ને ખોબલે મત આપીએ છીએ, પણ આ મત મળે છે પછી તમે ધારાસભ્ય બનો છો, મેયરો બનો છો અને ગ્રાન્ટ મળે છે કરોડોની ગ્રાન્ટ, પણ તેનાથી તો કોના પેટ ભરાય છે તે ખબર નથી પડતી. મેયર કે ધારાસભ્ય રાજકોટની બજારમાં જો ટુ વ્હીલર લઈને ફરે તો તેના જે હાડકા તૂટે ત્યારે તેને ખબર પડે કે જે સામાન્ય જનતાની સ્થિતિ શું હોય છે. આવા આમ આદમી પાર્ટીના કડક પ્રહારો જે મેયર ઉપર હતા અને જ્યારે તેઓ મેયર જે કચેરી પહોંચે છે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે પહોંચે છે, ત્યાં મેયર તો હાજર નથી હોતા, પણ જે પોલીસનો કડક બંદોબસ્ત હોય છે અને પોલીસ છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને રોકવાનો પ્રયત્ન કરે છે અને જ્યારે પોલીસ આ કાર્યકર્તાઓને રોકે છે, અટકાવે છે, ત્યારે તેઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પોલીસ ઉપર આમ આદમી પાર્ટીનો ખેસ ફેંકે છે અને તેમના વચ્ચે ઘર્ષણ જોવા મળે છે. અને ત્યારે કાર્યકર્તાઓ પણ કહે છે પોલીસને કે તમે પણ હવે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો. પહેલા એક નાનકડો વિડીયો પણ જોઈ લો કે તેમાં તેઓ શું કહી રહ્યા છે.
કહેતા હો તો ભાજપનો ખેસ પહેરાઈ દઉં સાહેબ.
આ વિડીયો પણ જોયો કે જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને રાજકોટની પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. પણ હવે આ ખાડા રાજ જે રોડ ઉપરના જે ખાડાઓ, ભૂવા છે, તૂટેલા રોડ છે તેને લઈને અનેક વિસ્તારોના લોકો પણ નારાજ છે. પ્રી મોન્સૂનની જે ગ્રાન્ટ મળે છે તે પહેલા કેમ રસ્તાઓ તૈયાર નથી થતા તે પણ એક સવાલ છે. જે રસ્તાઓને જે ગ્રાન્ટ ફળવાય છે તે ગ્રાન્ટનું શું થઈ રહ્યું છે તે પણ એક સવાલ છે. અને જો ચોમાસાની સાથે સાથે રોડ બની રહ્યો હોય તો આ રોડ કેટલો સક્ષમ હોય તે પણ એક સવાલ છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navjivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.